રાજુલાના હિંડોરણા ગામ નજીક કાંધલી હોટલ પાસે બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર ફરી અકસ્માતની ઘટના બની. બસ અને ટ્રક સામસામે ધડાકાભેર અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા બંને વાહનોને નુકસાન થવા પામ્યું. અકસ્માતને લઈ લોકોના ટોળેટોળા એકઠા થયા હતા. આ ઘટનાની જાણ થતાં રાજુલા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરવામાં આવી. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અવારનવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે.